સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે તિલકનો મહિમા સાંભળીશું. તિલકના પ્રકાર કયા કયા છે? તિલક એટલે કે ભાગ્ય આડેનું પાંદડું પણ હટાવી દે તેવી તાકાત. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. હિન્દુ સંસ્કૃતિમાં તિલકનું ખાસ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. વાસ્તવમાં તિલક એ આપણી સનાતન સંસ્કૃતિની નિશાની પણ છે. હિન્દુ ધર્મમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા તો એવી છે કે તિલક લગાવવાથી આપણું આજ્ઞાચક્ર જાગૃત થાય છે. શાસ્ત્રમાં તિલકનું આધ્યાત્મિક મહત્ત્વ જણાવવામાં આવ્યું છે. કોઈ સાધુ કે સંતને જ્યારે તમે જુઓ છો તો તેમના મસ્તક પર અલગ અલગ પ્રકારના તિલક જોવા મળે છે. ઘણા ગોળ તિલક લગાવે છે, કોઈ ત્રણ રેખાવાળું તિલક લગાવે છે તો કોઈ લાંબુ તિલક લગાવે છે. શિવ ભક્ત ત્રિપુંડ તિલક લગાવે છે. હિન્દુ માન્યતા અનુસાર તિલક વિના કરવામાં આવેલી પૂજા અપૂર્ણ ગણાય છે. આ કારણે જ આપણી પરંપરામાં તિલક લગાવવાનું વિધાન જણાવવામાં આવ્યું છે. ત્યારે અમારે આજે આપણે તિલક કરવામાં ઉપયોગમાં લેવાતા પાંચ દ્રવ્યો વિશે વાત સાંભળીએ કે જે અદ્ભુત શક્તિના સંચાર માનવામાં આવે છે. તિલકના પ્રકારોમાં તિલકના દ્રવ્ય પૂર્વે તેના પ્રકાર વિશે જાણીએ. મૂળ રૂપથી તિલકના ત્રણ પ્રકારો છે. એક રેખાકૃતિ તિલક, બીજું દ્વિરેખાકૃતિ તિલક અને ત્રીજું ત્રિરેખાકૃતિ તિલક. આ ત્રણ પ્રકારના તિલકમાં ગોરોચન અને કસ્તુરીનો પ્રયોગ કરવામાં આવે છે. એમાં કસ્તુરીનું તિલક કરવાનું ખૂબ જ મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. અલબત્ત પ્રચલિત પરંપરામાં પાંચ પ્રકારના તિલકોની આગવી મહત્તા છે. પહેલું ચંદનનું તિલક. આપણી સંસ્કૃતિમાં ચંદન તિલકને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. માન્યતા છે કે ચંદનનું તિલક લગાવવાથી આપણું મન શીતલ થાય છે. આ તિલકને લગાવવાથી મનની એકાગ્રતા વધે છે અને વ્યક્તિની અંદર સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. આપણા પૌરાણિક ગ્રંથો અનુસાર પીળા ચંદન કે હલ્દી ચંદનથી તિલક લગાવવાથી ગુરુ ગ્રહ પ્રસન્ન થાય છે. અને આજે આપણે પૂજાની વાત કરીએ તો પણ તિલક વિના કરવામાં આવેલી પૂજા અપૂર્ણ ગણાય છે. આ કારણથી જ આપણે ચંદનનું તિલક શીતળતાનું પ્રતીક હોય તો અવશ્ય લગાડવું જોઈએ. બીજું, કંકુનું તિલક. પૂજા પાઠમાં મોટા ભાગે કંકુના તિલકનો પ્રયોગ કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં આ તિલકને ખૂબ જ પવિત્ર માનવામાં આવ્યું છે. આ તિલક મહિલાઓએ પોતાના પતિના દીર્ઘ આયુ માટે મસ્તક પર લગાવવું જોઈએ. ત્રીજું, ભસ્મ તિલક. હિન્દુ ધર્મમાં ભસ્મ તિલકનું મહત્વપૂર્ણ સ્થાન છે. શૈવ પરંપરાના સાધુ મોટા ભાગે પોતાના શરીર પર ભસ્મ લગાવે છે. પૂજા કે હવન બાદ ભસ્મનું તિલક જરૂર લગાવે છે. પૌરાણિક શાસ્ત્રો અનુસાર ભસ્મનું તિલક લગાવવાથી ભગવાન ભૈરવ ખુશ થાય છે અને પોતાના ભક્તો પર કૃપા દ્રષ્ટિ રાખે છે. ત્રીજું, ચોથું, કેસરનું તિલક. હળદર કે કેસરનું તિલક કોઈ મંગલ કાર્ય હેતુ કરવામાં આવે છે. આ તિલક ખાસ કરીને તો ઘરેથી નીકળતા સમયે કરવામાં આવે છે. માન્યતા અનુસાર તેનાથી આપણી યાત્રા એકદમ સુરક્ષિત રીતે પાર પડે છે અને કોઈ પણ પ્રકારનું અમંગલ ટળી જાય છે. પાંચમું અને છેલ્લું, સિંદૂરનું તિલક. સિંદૂરથી કરવામાં આવેલા તિલક શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. માન્યતા અનુસાર આ તિલક કરવાથી મનની નિરાશાનો નાશ થાય છે, મનમાં ઉમંગ અને ઉત્સાહનો સંચાર થાય છે. જીવનના તણાવ ઓછા કરવા તેમજ સુખ સમૃદ્ધિમાં વૃદ્ધિ માટે સિંદૂરનું તિલક કરવામાં વિશેષ મહત્ત્વ રહેલું છે. તો આ હતા પાંચ તિલકના પ્રકારો અને તેના લાભો. તો આ મહિમા તિલકરૂપી ભાગ્ય આડેનું પાંદડું હટાવતું તિલક જીવનમાં સકારાત્મકતા લાવે છે. તો સર્વને મારા.